હેલો એવરીવન, મિત્રો, આજે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ, આપણા ભારત દેશનો અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ, જે આપણે બધા, આપણો સમગ્ર દેશ એક અદ્ભુત હર્ષોલ્લાસ સાથે એને ઉજવી રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આજના દિવસે આપણે આપણી ભારત માતાને, આપણે આપણા ભારત દેશને એક સર્વશ્રેષ્ઠ સલામી અર્પણ કરીએ આપણા બધા તરફથી. શું કરીએ? ચાલો મિત્રો, આજે આપણે બધા જ આપણી ખુદની જાતને એક વચન આપીએ, આપણે એક શપથ લઈએ કે જેટલી આસાનીથી ભારતના નાગરિક તરીકેના આપણા બધા જ હક આપણને યાદ રહે છે, જેટલી આસાનીથી ભારતના નાગરિક તરીકેના હકની આપણે માગણીઓ કરીએ છીએ, કરી શકીએ છીએ, એટલા જ ઉત્સાહ સાથે અને એટલી જ જવાબદારી સાથે આજથી, આ પળથી ભારતના નાગરિક તરીકેની આપણી બધી ફરજો પણ આપણે યાદ રાખીશું અને આપણે તેને સો ટકા નિભાવીશું. મિત્રો, આજે જો આપણે આ વચન આપણી ખુદની જાતને આપી શકીએ ને, તો આનાથી વિશિષ્ટ, આનાથી ઊંચી કોઈ પણ સલામી ના હોઈ શકે આપણા દેશ માટેની, આપણા ભારત માતા માટેની. Think about it.